હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લાનું પાલનપુર તિરંગામય બન્યું. દેશભક્તિના નારા સાથે પોલીસ હેડક્વાર્ટરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી તિરંગા યાત્રા યોજાઈ. હર ઘર તિરંગા અભિયાન બનાસકાંઠા, પાલનપુર બન્યું તિરંગામય. દેશભક્તિના નારા સાથે પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી તિરંગા યાત્રા યોજાઈ. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ અને ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની પ્રેરક ઉપસ્થિતિ. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયેલા લોકોએ ગર્વભેર લહેરાવ્યો તિરંગો. જાહેર માર્ગો પરથી પસાર થતી તિરંગા યાત્રાએ આકર્ષણ જમાવ્યું. હર ઘર તિરંગા અભિયાન અન્વયે લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને તિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ તથા પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ સહિતના અધિકારીઓ હાથમાં તિરંગો લઈ ઉત્સાહભેર તિરંગા યાત્રામાં જોડાયા હતા. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી નીકળેલી આ યાત્રા જાહેર માર્ગ પરથી પસાર થતા મોટી સંખ્યામાં નગરવાસીઓ પણ જોરશોર સાથે જોડાયા હતા અને દેશભક્તિના નારા લગાવ્યા હતા. પોલીસ જવાનો દ્વારા બસો મીટર લાંબા તિરંગા સાથેની આ યાત્રા સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાહદારીઓ, વેપારીઓ, વાહન ચાલકો અને નગરજનોએ હાથમાં તિરંગો ધ્વજ લહેરાવી યાત્રાનું સ્વાગત કર્યું હતું. તિરંગા યાત્રા પ્રસંગે પાલનપુર નગર તિરંગામય બની જવા પામ્યું હતું. સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ અને પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલે દેશના વીર સપૂતોના બલિદાનને યાદ કરી જિલ્લાવાસીઓને તિરંગા યાત્રા અને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી હતી. તિરંગા યાત્રામાં જિલ્લાના પદાધિકારીશ્રીઓ, અગ્રણીશ્રીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ્સ અને જીઆરડીના જવાનો, એનસીસી કેડેટ્સ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળાના બાળકો અને નગરજનો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા.
પાલનપુર ખાતે તિરંગા યાત્રા.
તિરંગા યાત્રા યોજાઈ. તિરંગા યાત્રા યોજાઈ છે, કઈ રીતનો કાર્યક્રમ?
તિરંગા યાત્રા એટલે સમગ્ર ભારતીય એક ગૌરવનું, સ્વાભિમાનનું પ્રતીક છે. આ તિરંગો એટલે ભારત માતાની આન, શાન, માન છે. તિરંગા માટે, આપણી આઝાદી માટે અનેક મહાપુરુષોએ બલિદાન આપ્યો છે. એ શહીદ પુરુષોનું પણ નમન કરું છું અને મા ભૌમની રક્ષા માટે અનેક વીર સૈનિકોએ પણ શહીદી વહોરી છે, એમણે પણ નમન કરું છું.
આજે તિરંગા યાત્રા યોજાઈ છે.
નમસ્કાર મિત્રો,
તિરંગા યાત્રા, હર ઘર તિરંગા, દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાની નીચે દરેક પરમ દિવસ પંદરમી ઓગસ્ટે ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી થઈ રહી છે. તિરંગા યાત્રા સમગ્ર પ્રજાજનની, હિન્દુસ્તાનવાસીની આન બાન ને શાન જે છે કે આ તિરંગાનું જે માન છે, એમાં એક એક જણને આઝાદી મેળવવામાં જે લોકોએ શહીદી વહોરી છે, કેટલાય બલિદાનો આપ્યા છે, પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ જેવા કેટલાય લોકોએ અને સરહદની રક્ષા ઉપર જે જવાનો પણ જ્યારે એમની સેવા કરી રહ્યા છે. આ બધામાં મિત્રો ભૂતકાળ આપણો એવો હતો કે પંદરમી ઓગસ્ટને છવ્વીસમી જાન્યુઆરી એટલે માત્ર મારા બાળકો, શાળાના બાળકોને તિરંગો ફરજિયાત ઝંડા દિવસ તરીકે ધ્વજવંદન કરવાનું, બાકી રજા બધા માણતા હતા. પણ નરેન્દ્ર મોદીને એમ કે આ રજાનો દિવસ નથી, દેશની આઝાદીને, સ્વતંત્રતાને યાદ કરવા માટે દરેક વ્યક્તિને એમ થાય કે આઝાદી મેળવવામાં કોણે શું કર્યું છે, એ શહીદોને આપણે ભૂલી ન જા, એ યાદ માટે પહેલો મારો દેશ પછી હું, આ ભાવનાને વરે વરેલો જ્યારે દેશ છે ત્યારે અને યાદ રાખવા માટે આ તિરંગા સમગ્ર હિન્દુસ્તાનના તમામ ગામોમાં એક એક પ્રજાજન પાસે, એક એક વ્યક્તિ પાસે જવાની જે પ્રતિજ્ઞા લીધી છે કે મોદી સાહેબની વાત કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સાથે, સૌના વિશ્વાસથી દેશ આગળ વધે અને તિરંગાની આન બાનને શાન વધે, એના માટે આવો આપણે પંદરમી ઓગસ્ટની પણ બધાને શુભેચ્છાઓ. રામ રામ બધાને.